ચોમાસાની ઋતુમાં જો મુખ્યત્વે કોઈ પશુઓમાં રોગ દેખાતો હોય તો તે ગળસુંદર નો રોગ છે અને ખાસ કરીને ભેંસ વર્ગના પ્રાણીઓમાં ગળસુંદર નું જોખમ વધારે રહેતું હોય છે આ રોગને કારણે પશુને ગળામાં સોજો આવે છે શ્વાસો શ્વાસમાં તકલીફ પડતી હોય છે ઘણી વખત પશુ શ્વાસ લે ત્યારે અવાજ આવતો હોય છે ઘણી વખત પશુનું મૃત્યુ પણ થતું હોય છે જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તેમજ આ સારવાર વધારે ખર્ચાળ હોય છે પરંતુ જો રસીકરણ કરવામાં આવે તો રોગને આવતો અટકાવી શકાય છે આથી ચોમાસાની ઋતુ દરમિયાન માલધારી વર્ગના તમામ પશુપાલકોએ નજીકના દવાખાનામાં સંપર્ક કરી અને પશુઓને આ રોગનું રસીકરણ કરાવે તો તે ઠીક થઈ શકે તેમ છે ચોમાસાની ઋતુમાં આપણે ત્યાં પશુઓમાં જો મુખ્યત્વે કોઈ રોગ દેખાતો હોય તો એ ગળસુંઢાનો રોગ છે અને ખાસ કરીને ભેંસ વર્ગના પ્રાણીઓમાં ગળસુંઢાનું જોખમ વધારે રહેતું હોય છે આ રોગને કારણે પશુને ગળામાં સોજો આવે છે શ્વાસોશ્વાસમાં તકલીફ પડે છે અને ઘણી વખત પશુ શ્વાસ લેતું હોય ત્યારે પણ જોરથી અવાજ આવતો હોય છે અને તીવ્ર પ્રકારનો જો રોગ હોય તો એમાં ટૂંક સમયમાં પશુનું મૃત્યુ પણ થઈ શકે છે જો સમયસર સારવાર કરવામાં ન આવે તો એની સારવાર પણ બહુ ખર્ચાળ હોય છે પણ આપણે જો રસીકરણ કરાવીએ તો આ રોગને આપણે આવતો અટકાવી શકીએ છીએ એટલે ખાસ કરીને ચોમાસાની ઋતુ ચાલુ હોય ત્યારે માલધારી વર્ગના તમામ પશુપાલકોને મારે વિનંતી કે આપ નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી અને આપના પશુઓને ઘરસુઢાનું રસીકરણ કરાવી લો એ સિવાય બીજી એક તકેદારી રાખવાની હોય તો અત્યારે લગભગ બધી જગ્યાએ કચ્છમાં વરસાદ થઈ ગયો છે અને પશુઓ માટે ચરિયાણ ઉપલબ્ધ થયું છે ચરિયાણની સાથે પશુઓના પેટમાં કૃમિઓનો ઉપદ્રવ પણ થવાનો પૂરેપૂરો સંભવ રહે છે આવા સંજોગોમાં પશુઓને જો નિયમિત કૃમિનાશક દવા આપવામાં આવે તો એમને કૃમિઓની તકલીફથી બચાવી શકાય છે ગાય ભેંસના પશુઓ માટે એમાં મોટી ગોળીઓ આવે છે જ્યારે ઘેટા અને બકરા વર્ગના પ્રાણીઓ છે એમના માટે પીડાવવાની દવા આવતી હોય છે અને જે સમજદાર માલધારીઓ છે એ આનો નિયમિત ઉપયોગ પણ કરતા હોય છે આપણા પશુ દવાખાના ખાતે પણ આ દવાઓ ઉપલબ્ધ છે બીજું બકરામાં એક ખાસ ધ્યાન રાખવાની બાબત છે એ ફૂટરોટ એટલે કે જે પગ પાકવાની બીમારી છે એ ચોમાસામાં વધારે થતી હોય છે ખાસ કરીને ઘેટા બકરાના વાળામાં જો પૂરું વાતાવરણ ન હોય અને નીચે પાણી ભરાઈ રહેતું હોય અને એમાં જો બકરાને બાંધવામાં આવે તો એના પગની ખરી છે ફુગાઈ જાય છે અને એને કારણે એને પગમાં સોજો આવે છે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થાય છે અને પછી પગે લંગડાય છે અને એના કારણે ઘણી બધી તકલીફ થતી હોય છે અને જે માલધારીઓ વધારે પ્રમાણમાં બકરા રાખતા હોય છે એ દરેક દરેક ગેટાની એટલી બધી કાળજી રાખી નથી શકતા કે દરેક ગેટાનું અલગથી ડ્રેસિંગ કરાવે એની સારવાર કરાવે એટલે એમાં પણ જો તકેદારી રાખીએ અને પશુઓને ભીના વાતાવરણમાં ભીના વાડામાં ઊભા રાખવાનું ટાળીએ તો આપણે આ રોગને આવતો ઘણી અંશે અટકાવી શકીએ છીએ બીજો જરૂર પૂરતો સૂકા ચારાનો સંગ્રહ પણ પશુપાલકોએ આ સમયમાં કરી રાખવો જોઈએ વરસાદ વધારે હોય અને પશુઓને જો ચરિયાણમાં ન મોકલાવી શકીએ તો એ સંજોગોમાં આ સંગ્રહ કરેલો ચારો હશે એ પશુઓને ખૂબ જ ઉપયોગી થશે એક બીજી તકેદારી રાખવાની બાબત છે જ્યારે વરસાદની સિઝન હોય અને પૂરનું જોખમ હોય ત્યારે પશુઓને એના વાડામાં ખીલેથી બાંધી ન રાખતાં આપણે જો છૂટા રાખીએ તો કદાચ પૂરમાં કે પાણીમાં તરાઈ જવાનું પ્રસંગ થશે તો એ પણ પશુઓ તરી અને એમાંથી બહાર નીકળી શકશે અને જો બંધાયેલ પશુ હશે તો એ આ રીતે નીકળી નહીં શકે અને એના કારણે એને જીવનું જોખમ પણ થઈ શકે છે પશુઓને પોતાની નજર હેઠળ પણ ખુલ્લા રાખવામાં આવશે તો આપણે આ જોખમ એને ચોક્કસ અટકાવી શકશું તો આ બધી તકેદારી જો ચોમાસાની ઋતુમાં રાખવામાં આવે તો આપણે આપણા પશુઓને સારી રીતે નિભાવી શકીએ અને એમને થતું નુકસાન અટકાવી શકીએ